વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલા પ્રસિદ્ધ ભમરગોડા ગામે શ્રદ્ધાળુ અને માય ભક્તની દીકરીના જન્મદિવસ નિમિત્તે તેઓ દ્વારા નવનિર્માણ કરાયેલ ભવ્ય પ્રવેશ દ્વારનું લોકાર્પણ સ્થાનિક ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. સાવલીના ભમરગોડા ગામે આસ્થાનું કેન્દ્રબિંદુ સમાન મા મેલડી અને ફૂલબાઈ માતાનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે, જ્યાં વડોદરા, આણંદ, પંચમહાલ સહિતના અનેક જિલ્લામાંથી પ્રત્યેક રવિવારે અસંખ્ય માય ભક્તો, શ્રદ્ધાળુઓ હાજરી આપી દર્શન કરી અને ધન્યતાનો અનુભવ કરે છે. ત્યારે આ ભમરગોડા ધામમાં આગામી છવ્વીસ એપ્રિલના રોજ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને આજ રોજ આણંદ જિલ્લાના ઓડ ગામના શ્રદ્ધાળુ માઈ ભક્ત મિતેશભાઈ તળપદા દ્વારા કરવામાં આવેલ નવનિર્માણ ભવ્ય પ્રવેશ દ્વારનું લોકાર્પણ તેઓની દીકરીના જન્મદિવસે તળપદા પરિવાર સાથે ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. તો ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા માતાજીના દર્શન કરી આવા સેવાકીય કાર્યમાં સહભાગી બનાવવા બદલ તળપદા પરિવારનો આભાર વ્યક્ત કરી દીકરીને આશીર્વાદ આપ્યા હતા.
માં ભમરગોડાના પવિત્ર ધામ પર મા મેલડીની અસીમ કૃપાથી અહીંના ઓડ ગામના એક માતાજીના ખૂબ ભક્ત મિતેશભાઈ તળપદા એમની દીકરીના જન્મદિવસ નિમિત્તે જ્યારે પ્રવેશ દ્વાર મા ભમરગોડાના ધામમાં બનાવે છે, ત્યારે આ પ્રસંગમાં મને ઉપસ્થિત રાખીને આજે માના દર્શનનો લાહવો પણ મળ્યો અને આ શુભ પ્રસંગમાં ઉપસ્થિત રહેવાનો લાહવો મળ્યો. એમના પરિવારને અને એમની દીકરીને, ખાસ કરીને જેનો જન્મદિવસ છે, એમને ખૂબ ખૂબ હું શુભેચ્છા આપું છું. માતાજીને પ્રાર્થના કરું છું કે સદાય ને સદાય જેવા મિતેશભાઈના વિચાર છે એવા સદાય સૌના વિચાર રહે અને આવી જ રીતે સારા ને સારા કાર્યો કરતા રહે અને મા એમની દીકરીને ખૂબ સુખી કરે, એમના પરિવારને ખૂબ સુખી કરે એવી પ્રાર્થના. આ ભમરગોડા ધામ એ ખૂબ પવિત્ર ધામ છે. આ માતાજીના મંદિરે દર રવિવારે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે, ત્યારે આ ધામને પણ વધુને વધુ શ્રદ્ધાળુઓ અહીંયા આગળ દર્શનાર્થે આવે અને કોઈને કોઈ તકલીફ ના પડે એવી કાળજી રાખવાની માતાજી મને શક્તિ આપે એટલી જ પ્રાર્થના. ફરી એક વખત મિતેશભાઈ તળપદાના પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.